મહેસાણા જિલ્લાના બે પોઈન્ટ ત્રીસ લાખ ખેડૂતોને કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તામાં કુલ ઓગણપચાસ પોઈન્ટ આડત્રીસ કરોડની સહાય મળી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વારાણસીથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાના વિતરણનો વર્ચ્યુઅલ કાર્યક્રમ ગણપત યુનિવર્સિટી ખેરવા ખાતે કેન્દ્રીય અન્ન, નાગરિક અને પુરવઠા રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. મંત્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં મહેસાણા જિલ્લાના ત્રણ લાખ સોળ હજારથી વધુ ખેડૂતોને સોળમા હપ્તા સુધીમાં આઠસો છવ્વીસ કરોડ અને આજરોજ સત્તરમા હપ્તામાં બે લાખ ત્રીસ હજારથી વધુ ખેડૂતોને ઓગણપચાસ કરોડની સહાય મળી કુલ આઠસો અને છોતેર કરોડની સહાય ચૂકવવામાં આવી છે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વારાણસીથી પીએમ કિસાન યોજના મારફતે સત્તરમો હપ્તો જારી કર્યો છે, જેમાં નવ કરોડ અને છવ્વીસ લાખ લાભાર્થી નાના ખેડૂતોને વીસ હજાર કરોડ રૂપિયા કરતાં પણ વધારે રકમ સીધી તેના ખાતામાં જમા થઈ છે. આજે મહેસાણા જિલ્લાની અંદર સત્તરમો હપ્તો નાના ખેડૂતોને બે લાખ ત્રીસ હજાર ઓગણચાલીસ ખેડૂતોને ઓગણપચાસ પોઈન્ટ આડત્રીસ કરોડ રૂપિયા સીધા નાના ખેડૂતોના ખાતામાં જમા થયા છે. આ કાર્યક્રમના ભાગરૂપે મહેસાણા જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં મારે ઉપસ્થિત હું થઈ છું. નાના ખેડૂતોને આ લાભ જે મળ્યો છે, જેના દ્વારા તેની ખેતીમાં વૃદ્ધિ થશે, નાના સાધનો ખરીદવા માટે પણ ખેડૂતને મદદરૂપ થશે અને એની રોજગારી પણ ખેડૂતોને એમાં મદદરૂપ થશે.